નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મહારક્તદાન શિબિરનું આયોજન સરીગામ ખાતે આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં સોળસો સિત્તેર જેટલા વ્યક્તિઓએ સ્ત્રી અને પુરુષ સાથે મળી રક્તદાનનું મહાદાન કર્યું, જેના મુખ્ય સૂત્રધાર સરીગામના યુવા નેતા અને સમાજસેવક રાકેશભાઈ રાય અને એમના સૌ મિત્રો સાથે મળી આ કાર્યને પૂરું પાડ્યું હતું. સવારે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી લોકોએ રક્તદાન કર્યું હતું, જેમાં ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, જિલ્લા પંચાયત સભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય ભરતભાઈ ભંડારી, હર્ષદભાઈ શાહ, ફણસા હાઈસ્કૂલના પ્રમુખ, આજુબાજુના ગામના સરપંચ તથા શ્રી ધનસુખભાઈ પટેલ, વાપી ડેપો, પ્રવીણભાઈ છાજેડ, પ્રકાશભાઈ આડેકર, અશોકભાઈ ધોડી, અશોકભાઈ ઠાકોર, જીઆર મોટરના માલિક રોહિતભાઈ હળપતિ, સરપંચ શ્રી સરપંચ શ્રી રસિકભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ દીપકભાઈ કોલી, ઘણા બધા સામાજિક કાર્યકર્તા હાજરી આપી હતી. બધા માટે ચા પાણી અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહીસાગર ન્યૂઝ, રાજેશ કેની, ઉમરગામ, મરોલી.